જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ. કેમ છો બધા મિત્રો? આશા રાખો કે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. અને રવિ ગેસ મારા માટે કંઈક સરપ્રાઈઝ લેવા આવે છે, તો હું બતાવું શું સરપ્રાઈઝ લઈને આવતા હશે ખબર નહીં. એને મને કીધું કે તારા માટે સરપ્રાઈઝ લઈ આવું. જોઈએ આવે શું સરપ્રાઈઝ લઈને આવે છે રવિ. એને ભેગો જોન પણ આવે છે.
આવી ગયો ભાઈ વરસાદમાં.
રવિ પલળતા પલળતા ગયા ને પલળતા આવ્યા છે.
ગયું જો.
ચાલો ભાઈ, આપણું સરપ્રાઈઝ આવી ગયું તો ખોલીને જોઈએ. એ માટે સરપ્રાઈઝ આપીશ, તો જોઈએ હવે સરપ્રાઈઝમાં શું આપે છે રવિ. ક્યાં ખોલો તો ખરા, એટલે આમ જોઈ લઈએ.
આકડી ઉભી રે. નિરાંતના ખોલવા.
ચાલ, જોન જેનીને ખબર પડી ગઈ કે અમારા માટે કંઈક આવ્યું, એટલે જોન જેની પણ જોવે.
એમ ન કરાય. હા લે, હું કે હું છે એમ ન તોડવું નથી, તાર નથી તોડવું. હું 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 તોડું.
જોની તારા માટે નથી, મારા માટે છે.
હું છે હું ગયો
ભાઈ જોન ઉતાવળ કરે કે ભાઈ આમાં શું હશે.
જેની હું છે આમાં જો ખાવાનું નથી. આમ જો હું છે આમાં
આમાં પ્રિયંશુભાઈ પણ ઊભી ગયા છે, જોન જેની જોવે.
બસ લે ઈ થઈ જાય, તમે ટેન્શન લો.
હાલો મિત્રો, તો હવે ખોલીએ આપણે આપણું સરપ્રાઈઝ ખોલીએ. ભાઈ આ મિત્રો ખુલતું નથી. હવે તમે કોમેન્ટ કરીને કહો કે આમાં શું હશે. ક્યારની હું કોશિશ કરું પણ ખુલતું નથી મારી રીતે. એક તો ભાઈ આપણને આવું આવડે નહીં ખોલતા. હાલો જોરથી ખેંચે, તૂટવાના તૂટી જાહે. નીકળી તો ગયું, વાંધો ના આવ્યો ભાઈ. બહુ કર્યા બોક્સ તો હાવ આટલું બધું કરક આવતું હશે. ઓહો મિત્ર, તો માઇક મગાવી દીધા ભાઈ. હાલો આ માઇક હવે ખોલીએ આપણે. આ તો બોલવા માટે કંઈક મગાવી દીધું છે રવિએ. આ તો ભૂંગળા છે બોલવાના ભાઈ. આને ખોલીને જોઈએ કે આમાં શું નીકળે, કઈ કઈ વસ્તુ છે તો જોઈ લઈએ આપણે. ભાઈ આમાંથી એક ડબલું નીકળ્યું અને આ છે વોરંટી કાર્ડ એનું. આ તો ડબલું જ છે ખાલી એમને
અંદર હોય, અંદર ખોલ.
આમાં, એટલે ખોલવું પડે.
હા હા, ભાંગી નાખતી ને આમ અહીંથી.
ઓકે ઓકે છે. આનું શું કહેવાય?
એ રિસીવર હે,
રિસીવર. રવિ આ આનું શું કહેવાય?
એ મીક છે બોલવાનું, મીક આવે બોલવાનું.
એટલે આપણે કાઠિયાવાડી ભાષામાં તો ભૂંગળા કહેવાય આને.
હા ભૂંગરા.
આ બે ભૂંગળા આવે આમાં.
હા
એક તમારા માટે ને એક મારા માટે, એમ કે?
હા.
હાલો ભાઈ, અમારે બે ભૂંગળા આવી ગયા છે, એટલે આજથી તમને અવાજ ચોખ્ખો આવશે. રવિ એમ કહેતા હતા, આપણે તો પહેલી વાર જોઈએ આવા ભૂંગળા, આપણે તો સાદા ભૂંગળા જોયા હોય. રવિ, આ ભૂંગળા લીધા એને કરતા ઓલા ધૂન બોલવામાં ને ભૂંગળા હોય એવા લઈ લે ન હાલે આપણે.
ઈ નો હાલે આમાં.
એમાં તો બહુ અવાજ આવે આના કરતા, ખબર પડે. પેલા એ માઇક છે, આ રિસીવર છે મોબાઈલમાં રાખવાનું, અને આ છે ડબલું. લે, આમાં તો ચાર્જિંગ એવું લાગે રવિ, તો આનો કેબલ પણ હશે ને ચાર્જિંગ હશે તો જોઈએ.
હા,
હાલો, જો આમાં એક બોક્સ છે, હવે એમાં શું નીકળે આપણે જોઈ લઈએ. આ ખોખું કર્યું તો આમાંથી પૂંછડિયું નીકળ્યું. આમાં શું કરવાનું હશે ખબર નહીં. શું કરવાનું હોય રવિ આમાં?
ચાર્જિંગ કરવાનું.
ચાર્જિંગ કરવાનું, પણ એટલી બધી પિન હોય ચાર્જિંગ કરવામાં ત્રણ. તો આ શું આવડું પૂછડું કહેવાનું છે? આ આવડું
ઈ આઈફોન નું હે.
આઈફોન માટે અલગ આવે, તો મને આઈફોન લઈ ગયો.
હા હા.
તો આઈફોન તો લઈ દેવો પડે ને, એટલી વસ્તુ લઈ દીધી તો તમે આઈફોન ના લઈ દો એક મને. મિત્રો, આ મેં મગાવ્યું હતું ને એમાં આટલી વસ્તુ નીકળી. એક ખોખું છે, પછી એમાં માઇક મૂકવાનું ચાર્જિંગ માઇક, અને આ બે માઇક છે, પછી રિસીવર છે, પછી આ નાનું આઈફોનનું ચાર્જિંગ કંઈક શું કહેવાતી ખબર નહીં, અને આ ચાર્જિંગ કરવાની પિન છે. એમાં જો બે માઇક ચાર્જિંગ થઈ જાય એવી રીતે પણ આવે છે. આટલી વસ્તુ આવી ગઈ અમારી સરપ્રાઈઝ. જો મિત્રો, હવે અમે છે ને માઇક કનેક્ટ કરીને બોલીએ બોલું છું એટલે કેવો અવાજ લાગે તે મને આગળ કોમેન્ટ કરીને જણાવજો તમે બધા કે કેવો અવાજ છે માઇકનો ને કેવો અવાજ લાગે, આમ સાંભળવામાં ને બધું કેવું ચોખ્ખું આવે છે કે નહીં. હવે વરસાદ ને એવું બધું ચાલુ હતું એટલે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ ને હવે ભાઈ આગળ બેઠા ને આ માઇક છે ને ચેક કરી લીધા હવે આપણે, એટલે મસ્ત જ છે માઇક એ. અને હવે આગળનો વિડીયો તમને માઇકમાં આવશે અને બધી પ્રોબ્લેમ નહીં થાય અવાજની કે આમ ઘોંઘાટની ને એવું, એટલે શાંતિથી તમને સાંભળવા જડશે. તો આગળના વિડીયો જોજો અને મારા વિડીયોમાં જો નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હાય હોય હોય હાય હાય હોય હોય હાય હાય હોય હોય બદો બદી બદો બદી બદો.